ખુમાન દાદા, મારા સાથી મિત્રો, આજના આચાર્ય શ્રી નિકિતાબેન વિહોલ, વાઇસ પ્રિન્સિપાલ ઉપાચાર્ય મિતવાબા રાજપૂત, સુપરવાઇઝર આયુષીબા ચૌહાણ અને એમના સાથી મિત્રો. મિત્રો, જીવનની અંદર તમને શાળા કક્ષાએ વિવિધ પ્રકારની તકો એ ઉપલબ્ધ થતી હોય છે, પણ એ તકની અંદર આપણો હિસ્સો ક્યાં છે એ બહુ વિચારવા જેવી વાત છે. મિત્રો, આજે મને નવાઈ એ લાગી કે પહેલી વાર એવું થયું હશે કે આખા કાર્યક્રમમાં મારા ઇન્વોલ્વમેન્ટ વગર એ આટલું સરસ મજાનું આયોજન થયું હશે અને એ મારી ટીમે આજે કર્યું છે કે બધી જ બાબતોનું એમણે ખૂબ સરસ મજાનું આયોજન. મને આને આનંદ એ થયો કે કેટલાય બાળકો એવા હતા કે જેને મેં આ સ્ટેજ ઉપર કદી જોયા જ નથી, અને એ જ્યારે પ્રતિભાવ આપવા આવતા હતા અહીંયા, ત્યારે મને સૌથી વધારે આનંદ એ થતો હતો. એમ સમજો કે ભવ્યને જોયો એટલે મને એટલો બધો આનંદ થયો એમ, અંકિતાને જોઈ, માનવને જોયો, કારણ કે જે બાળક ક્યારેય સ્ટેજ ઉપર આવ્યું જ નથી એમ, અને એ બાળક જ્યારે સ્ટેજ ઉપર આવે છે એના કરતાં મારા મિત્રો એને અહીંયા લાવે છે, આ બહુ મોટી વાત છે. કારણ કે તમે હમણાં અમારે કહી દો તો શ્રેયા, રિયા તો બધા એવરગ્રીન છે, મનીષા, લવ, આ બધાને તો તમારે ના કહેવી પડે એમ કે તમે રહેવા દેજો આ વખતે, બાકી આમનું નામ ના હોય એવું બને નહીં. સુમિત છે અમાર, આ બધાનું નામ ના હોય એવું બને નહીં, પણ એ તો ભાગ લે છે, પણ એના કરતા પણ જે ક્યારેય સ્ટેજ ઉપર ચડ્યા નથી. હું કુમાર દાદાને એ જ કહેતો હતો કે આજે મને સૌથી વધારે આનંદ એ છે એમ કે મેં જેને સ્ટેજ ઉપર જોયા જ નથી. અને મિત્રો, આમાં એક વાત તમને મારે એ કરવાની છે કે શિક્ષક બનવાની જીદ શું હોઈ શકે? વ્યક્તિ જ્યારે જીદે ચડે ને કે મારે આ બનવું જ છે, અમે બધું આયોજન કરી દીધું, કારણ કે તમામ આયોજનના કન્વીનર ભાઈ શ્રી કમલેશભાઈ હતા અને પરેશભાઈ, એટલે એ આયોજન કરીને મારી જોડે આવે, બધા મિત્રોનું સહિયારું પ્લાનિંગ થઈ જાય અને એક દીકરી આવે કે સાહેબ મારે શિક્ષક બનવું જ છે. મેં કીધું બેટા કમલેશભાઈ સાહેબે બધું આયોજન ગોઠવી કાઢ્યું છે. એટલે કે ના સાહેબ ગમે તે કરો, તમે મને એમ કહ્યું હતું કે તને બારમા બનાવશું અને તમે મને આજે આમાં હું રહી ગઈ છું.
એટલે મિત્રો, એ દીકરીને હું જ્યારે ભણાવતા જોતો હતો ત્યારે મને એમ થતું હતું કે ખરેખર એની જીદ હતી કે હું શિક્ષક બનું એમ, અને એ ખરેખર ખૂબ સરસ રીતે એ સમાજશાસ્ત્ર શીખવાડતી હતી, એ સમજાવતી હતી સરસ રીતે. કારણ કે એક થોડું કામ આવ્યું એટલે હું છેલ્લા બે તાસ ના જોઈ શક્યો. દાદાને બે અમે બેઠા હતા એટલે વહીવટી કારણોસર છેલ્લા બે તાસ ન જોઈ શક્યો. બાકી તો મેં જેટલા પણ તાસ જોયા એટલે હું કમલેશભાઈને ભરતભાઈ એમને એ જ કહેતો હતો એમ કે દિવસે દિવસે ક્વોલિટી સુધરતી જાય છે. જે શિક્ષક મિત્રો બન્યા છે એમાંથી એક પણ શિક્ષક એ વર્ગમાં જઈને વંચાવતા હોય. મિત્રો, પહેલા આ હું જ્યારે સત્તર વર્ષ સુધી આ ફિલ્ડમાં, આને તમને નવાઈ લાગે કે દસ વર્ષ સુધી શિક્ષક દિનનું આયોજન મેં સંભાળ્યું છે શિક્ષક તરીકે, દસ વર્ષ સુધી. અને એ આયોજનમાં જ્યારે હું રહ્યો છું અને એ વખતે નિર્ણાયક મિત્રો તો બીજા હોય, પણ જ્યારે હું કન્વીનર દસ વર્ષ રહ્યો ને શિક્ષક દિનનો, એટલે એના અનુસંધાનમાં એ આયોજન કર્યું હોય, વર્ગોમાં ફરતો હોય, ત્યારે મોટા ભાગે પચાસ ટકા બાળકો તો ખુમાન દાદા એવા હોય કે એ ઊભા રહ્યા હોય ને વર્ગમાં બે ચાર છોકરો વારા પરથી ઊભો થયો ને એ પાઠ વાંચતો હોય બસ. આ સ્થિતિ મેં મિત્રો દસ વર્ષ સુધી જોઈ છે. પણ આજે મને સૌથી વધારે આનંદ એ થયો કે એક પણ વર્ગમાં એક પણ બાળક, મેં જ્યાં સુધી તાસ ઓબ્ઝર્વ કર્યા આ મિત્રોની સાથે, ત્યાં સુધી એક પણ બાળકે એક પણ બાળકને વંચાવા એ ઊભું રહ્યા હોય, શિક્ષક ઊભા હોય અને બાળક ખાલી ખાલી વાંચતું હોય અને પીરિયડ ચાલતો હોય, આવું મને ક્યાંય ન જોવા મળ્યું. એ એ સૌથી વધારે વિશેષ વાત મને એ લાગી એમ. એટલે તમારી અંદર જે ક્વોલિટી છે, હમણાં કહ્યું ને કે તૈયારી જોરદાર કરતા હતા, તૈયારીની ક્યાં વાત કરો કમલેશભાઈ, તમે બારમા વાળા મને ટેસ્ટ નતા લેવા દેતા ચાર દિવસથી કે સાહેબ જપો, હમણાં ઘેર જઈને તૈયાર કરવું પડે છે, પીરિયડો છે લેવાના, એટલે તમે ટેસ્ટ લેશો તો અમે તૈયાર કેમ કરશું? તો છેલ્લા ચાર દિવસથી હું ટેસ્ટ નથી લીધો એક પણ બારમામાં એમ કે બારમા વાળા રોજ સાહેબ ભણાવવાનું છે અને ઘેર જઈને તૈયારી કરવાની છે. અને ખરેખર એ કરી બતાવ્યું છે તમે મિત્રો, કારણ કે એક એકથી ચડિયાતા લેસન હતા એમ, એક એકથી ચડિયાતા લેસન. અને આ જ્યારે મિત્રો જોઈએ ને ત્યારે આમ મજા આવે એમ. નંબર તો કદાચ બધાના પોઈન્ટમાં નથી આવ્યા હો, એટલે એવું માનવાનું નહીં કે આપણે રહી ગયા છીએ. આ બધાએ કીધું ને કે દર્શન, દર્શનનો હું જોતો તો છઠ્ઠો નંબર દર્શન છે અને એક જ માર્ક્સનો તફાવત છે. દર્શનને સાડત્રીસ માર્ક્સ હતા અને મીશુને અડત્રીસ માર્ક્સ હતા. તફાવત માત્ર આટલા છે, એક એક માર્ક્સના તફાવતમાં બાકી બધા છે. એટલે તમે સારું નથી ભણાવ્યું એવું નથી, તમે બધા જ વિનર છો, તમે બધા જ જીત્યા છો. પણ કેવું છે કે એ ક્યાંક નંબર તો એ ફોર્માલિટી છે, પણ તમે બધાએ ભાગ લીધો છે એ બહુ મોટી વાત છે મિત્રો. એટલે તમને બધાને કહું છું કે ઇન બિટવીન ફ્યુચરમાં પણ, ભવિષ્યમાં પણ તમે આ દિશાની અંદર મિત્રો ખૂબ આગળ વધો, તમે સાચા અર્થમાં શિક્ષક બનો. નિકિતા એક વાત સરસ કરતી હતી, આજે મને પહેલી વાર જાણવા મળી કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પણ સાધારણ કભી શિક્ષક નહીં હોતા. મને આમ મજા આવી ગઈ વાક્ય સાંભળીને. ખરેખર એ સાચું છે કે સાધારણ હોય શિક્ષક ન હોઈ શકે, કારણ કે એબનોર્મલ પર્સનાલિટી છે શિક્ષકની મિત્રો. અને મેં તમને કાંતિભાઈ સાહેબની વાત કરી હતી, આજે કરી હોય કે કાલે કરી હોય બહુ યાદ નથી મને, પણ મેં તમને કાંતિભાઈ જોશી તમને એક ઉદાહરણ કહ્યું હતું મિત્રો. આ એટલી વાત નથી મિત્રો, અસંખ્ય ઉદાહરણો છે. એક ઉદાહરણ આપીને હું મારી વાણીને વિરામ આપીશ કે આ દેશને ભારત જ્યારે એકસો ને છત્રીસમાં નંબરે ખુમાન દાદા એ મિસાઇલ ટેકનોલોજી અને અણુબોમ્બની અંદર ભારતનો નંબર એ દુનિયામાં મિત્રો એકસો ને છત્રીસમો હતો. અને આ દેશને એક શિક્ષક મળ્યા, સુબ્રમણ્યમ અય્યર, સુબ્રમણ્યમ અય્યર. અને એ શિક્ષકને એ શિક્ષકે એક વિદ્યાર્થીઓ તૈયાર કર્યો અને એ વિદ્યાર્થી આ દેશને છઠ્ઠી એ ટેકનોલોજીની સત્તા બનાવી. એકસો ને છત્રીસમાં નંબરથી ભારત આજે અણુ અને મિસાઇલની અંદર છઠ્ઠા નંબરે છે. આનો સંપૂર્ણ શ્રેય એક શિક્ષકને છે, તમને ન ખબર હોય તો કહું, અને એ એટલે સુબ્રમણ્યમ અય્યર. કારણ કે મિત્રો એ સુબ્રમણ્યમ અય્યરનો બપોરે તાસ હોય બાર વાગે આજુબાજુમાં, અને એ બારીની બાજુમાં એક છોકરો બેઠો હોય અને છોકરો એ વિમાન બારીની બાજુમાંથી નીકળે અને છોકરો બારીની બહાર જુએ અને સુબ્રમણ્યમ અય્યર સાહેબ એ છોકરાને પૂછે કે લે શું બારીની બહાર જુએ છે? એટલે કે કંઈ નહીં. બીજા દિવસે વિમાન નીકળે અને સુબ્રમણ્યમ અય્યર સાહેબ પેલા છોકરાને પૂછે એટલે શું જોયું? કે કંઈ નહીં સાહેબ. અને ત્રીજા દિવસે સુબ્રમણ્યમ અય્યર સાહેબે આ છોકરાને બહાર જોતો જોયો અને ઊભો કર્યો કે ઊભો થા, શું જોવે છે બોલ સાચું. એટલે કે સાહેબ વિમાન જોઉં છું. કે નથી જોયું? કે ના. બેહી જા, શનિ રવિની રજામાં તાર પપ્પાને લઈને જજે અને વિમાન જોઈ લેજે. કે સારું, હવે ના જોતો? કે હા. પાછો સોમવાર આવ્યો, સુબ્રમણ્યમ અય્યર સાહેબનો એ જ તાસ, એટલા જ વાગ્યા, એ જ વિમાન ફરી પાછું જતું હતું. પેલા છોકરાએ બારીની બહાર જોયું એટલે સુબ્રમણ્યમ અય્યર સાહેબે પેલા છોકરાને ઊભો કર્યો કે તું નતો ગયો? કે ગયો તો હતો, પણ અમે સાયકલ લઈને ગયા તા, પણ પૈસા નતા ને અંદર એન્ટર થવાની ટિકિટના, એટલે અમે તો બહારથી જ વિમાન જોઈને પાછા આયા, પણ મારે તો વિમાનને અંદરથી જોવું હતું. તો કે હવે તું બારી બહાર ના જોતો, શનિવારે તું મારા ઘેર આવી જજે, હું તને વિમાન બતાવવા લઈ જઈશ. અને મિત્રો શનિવારે સુબ્રમણ્યમ અય્યર સાહેબ એ વિદ્યાર્થીને વિમાન બતાવવા લઈ જાય છે અને વિમાનની અંદર પાયલટ ચેમ્બર, એનો કોકપીટ, એની એની ઈંધણ ટેન્ક, એની દરેકે દરેક વસ્તુ એ બાળકને બતાવવામાં આવે છે. અને એના પછી એ બાળક નક્કી કરે છે કે હું પણ મારું પોતાનું વિમાન બનાવીશ. અને મિત્રો, એ બીજું કોઈ નહીં, ભારતના રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ. આ કલામ સાહેબને એ સુબ્રમણ્યમ અય્યર સાહેબે એ વિમાન બનાવ્યું હતું, એ બતાવ્યું હતું અને એમાંથી એ બાળકના મગજમાં નિર્માણ થયેલો વિચાર મિત્રો ભારતને એકસો છત્રીસમાં નંબરથી એકસો ને છત્રીસમાંથી એકસો ત્રીસ બાદ કરતા છઠ્ઠા નંબરે લાવીને મૂકી દીધું. આ છે મિત્રો શિક્ષક. બે વર્ષ પહેલાનું અત્યારનું ઉદાહરણ કહું. પેપરમાં મેં એક લેખ વાંચેલો કે વિદ્યાર્થીએ અમેરિકાથી શિક્ષક દંપતી માટે ટિકિટ મોકલેલી કે સાહેબ તમારે અમેરિકા ફરવા આવવાનું છે અને એની ટિકિટ હું તમારા ઘરે મોકલું છું. એના મિત્રને મોકલ્યો કે સાહેબની બધી જ વ્યવસ્થા અમેરિકા આવવાની કરીને એમને બધું સમજાવી દેવાનું. સાહેબ અમેરિકા ગયા, એક મહિનો ફેરવ્યા, પોતાના ઘેર રાખ્યા વિદ્યાર્થીએ, અને વળી પાછા સાહેબ અને એમના ધર્મપત્નીને વળી પાછા ભારત મોકલ્યા. અને ત્યારે મિત્રો બહુ નવાઈની વાત લાગે કે જ્યારે વિદ્યાર્થીને ઇન્ટરવ્યુમાં પૂછવામાં આવ્યું કે તે આવું કેમ કર્યું એમ, તને ભણાવનાર તો ઘણા બધા હશે પણ તે આ જ શિક્ષકને કેમ અમેરિકા ફરવા માટે તું લઈ ગયો? અને ત્યારે વિદ્યાર્થીએ જે કહ્યું ને બહુ જોરદાર વાત હતી કે મેં સાહેબ પ્રવાસમાં નામ નોંધાવ્યું હતું અને છેલ્લા દિવસે મારી મમ્મીએ મને કહ્યું કે બેટા આપણાથી પ્રવાસના પાંચ રૂપિયા અપાય એમ છે નહીં. કેટલી ટિકિટ હતી એ વખતે? પાંચ રૂપિયા. પ્રવાસનો ખર્ચો હતો પાંચ રૂપિયા. બેટા આપણે પાંચ રૂપિયા નહીં ભરી શકીએ અને એટલા માટે એ પાંચ રૂપિયા ટિકિટ ન હોવાના કારણે હું નામ કેન્સલ કરાવવા ગયો. અને ત્યારે સાહેબે કહ્યું હતું કે કંઈ વાંધો નહીં, તું તાર આવજે, તારી ફી ભરાઈ જશે. અને એ વખતે સાહેબે પાંચ રૂપિયા ભરીને મને એ પ્રવાસ કરાવ્યો હતો, એટલા માટે મેં ટિકિટ મોકલીને સાહેબને અમેરિકા ફેરવ્યા છે. આ છે મિત્રો શિક્ષક અને વિદ્યાર્થી. એટલે હિનાબેને કહ્યું ને કે અમારો એક હાથ મિત્રો તમારી અંદર હોય છે ને બીજો હાથ બહાર હોય છે. કારણ કે એક જ હાથ હોય ને તો ઘડો છે ને ફાટી જાય, કારણ કે ઉપરથી એને ટપલો મારવાનો હોય, એને ફટકો મારવાનો હોય, પણ એની અંદર પ્રજાપતિનો એક હાથ અંદર હોય છે અને એ હાથ છે ને ઘડાને નથી તૂટવા દેતો. એટલે તમને ક્યાંક એવું લાગતું હશે પરંતુ એ એની પાછળ મિત્રો અમારો એક હાથ તમારી પાછળ છે અને અંદર રહેલો હાથ એ તમને દેખાતો નથી. માત્ર તમે બહાર ફટકાનો જ હાથ જોયો છે, મારતા જ જોયો છે. અને મિત્રો એક વાત કહીને મારી વાણીને હું વિરામ આપીશ. અને છેલ્લી વાત એવી છે કે વર્ષો પહેલાંની વાત છે, ગુરુકુળ પદ્ધતિની વાત છે. વાત તમને બરાબર બંધ બેસે એવી છે એટલે યાદ આવી છે એટલે કહીને મારી વાત પૂરી કરું છું કે ગુરુનો આશ્રમ છે, બપોરનો સમય છે અને બધા જ વિદ્યાર્થીઓ એ ભોજન કરીને વિશ્રામ સ્થાનમાં બધા શાંતિથી આરામમાં એ હોય છે. અને એ વખતે જંગલમાંથી એક સાપ છે એ આશ્રમની અંદર આવતો હોય છે અને ગુરુજી છે એ ત્યાં ફરતા હોય છે. અને એ વખતે મિત્રો જે સાપ આવે છે સાપને રોકે છે અને સાપને રોકે છે ત્યારે સાપ છે ને મનુષ્ય વેશ ધારણ કરે છે. અને એ વખતે સાપ કહે છે કે ગુરુજી તમે મને રોકશો નહીં. તો ગુરુજી કહે છે કે કેમ? તો કે મારે તમારા આ વિદ્યાર્થીનું લોહી પીવાનું છે, આજે એને મારે દંશ દેવાનો છે. ગુરુએ કહ્યું કે એવું તો તું નહીં કરી શકે, તારે એનું લોહી જ પીવાનું હોય તો હું એને તને તને એનું લોહી પી દઉં. તારો સિદ્ધાંત શું છે? કે બસ મારે એનું લોહી પીવાનું છે. તો કે હું તને એનું લોહી પી દઉં, તું અહીંયા થોભી જા. ગુરુ પોતાની કુટિયામાં જાય છે અને છરી અને કટોરો લઈને બહાર આવે છે. અને જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીના, અને પાછું નક્કી હતું કે મારે ગુરુના અરે વિદ્યાર્થીના ગળાનું જ લોહી પીવાનું છે. અને ગુરુ છે સામાન્ય એક ચીરકો મૂકે છે ગળા ઉપર અને કટોરાને ત્યાં રાખે છે, એમાંથી લોહીની ધાર થાય છે અને એ લોહીની અંદરથી કટોરો ભરે છે. અને એના પછી મિત્રો ગુરુના હાથમાં એક ઔષધિ છે અને ઔષધિને બંને હાથમાં મસળી અને ઘા ઉપર લગાવી દે છે. પણ વિદ્યાર્થી પેલો ઊંઘેલો હતો અને આ પ્રક્રિયા થઈ એટલે વિદ્યાર્થીની આંખ આમ ખુલી અને ખુલીને ઉપર જોયું તો ગુરુ ઊભા હતા. ગુરુના હાથમાં કટોરો હતો, છરી હતી અને એણે આંખ બંધ કરી દીધી. પછી ગુરુ તો પેલા સાપ પાસે જાય છે, કટોરો મૂકે છે, સાપ લોહી પી લે છે અને પછી એ ત્યાંથી ચાલ્યો જાય છે. એક દિવસ, બે દિવસ, ચાર દિવસ પેલો વિદ્યાર્થી ફરતો હોય ગુરુની આજુબાજુ, પણ ગુરુને કશું પૂછતો નથી. એટલે ગુરુને મનમાં એમ હતું કે આ મને કશું પૂછતો કેમ નથી, કારણ કે એ વખતે એની આંખ ખુલી ગઈ હતી, એણે મને જોયો છે પણ એ મને પ્રશ્ન નથી પૂછતો. એટલે ગુરુથી ના રહેવાયું, એટલે એણે વિદ્યાર્થી પાસે ગયા ગુરુ અને પૂછ્યું કે બેટા તે દિવસની ઘટના વિશે તે મને પૂછ્યું નહીં કંઈ. અને એ વખતે વિદ્યાર્થી જે જવાબ આપે છે ને મિત્રો બહુ સાંભળવા જેવો જવાબ છે કે ગુરુજી મારી આંખ ખુલીને મેં જ્યારે મારા શરીર ઉપર તમને જોયા હતા ઊભેલા અને હું નિશ્ચિત હતો, કારણ કે મારા ઉપર મારા ગુરુ ઊભા હતા અને જ્યાં સુધી મારા ગુરુ ઊભા હતા મારી પાસે ત્યાં સુધી મને ખબર હતી કે મને કંઈ આંચ આવવાની નથી, અને એના કારણે મેં તમને કશું જ નથી પૂછ્યું, કારણ કે તમે મને જે કંઈ પણ મારી સાથે કર્યું હશે એ મારા હિત માટે જ કર્યું હશે, મારા ભલા માટે જ કર્યું હશે, અને એટલા માટે મેં તમને ગુરુજી કંઈ પ્રશ્ન નથી પૂછ્યો. એમ મિત્રો, સંસ્થા એ ક્યારેય તમને, કારણ કે અહીંયા કોઈ કોઈનું દુશ્મન નથી મિત્રો, કારણ કે જે કંઈ પણ પ્રક્રિયા એ તમારા માટે થાય છે એ માત્ર ને માત્ર તમને જીવનના યોગ્ય પાઠ ભણાવવા માટે, તમને જીવનનો યોગ્ય લેસન શીખવાડવા માટે કે ભાઈ તમારે જીવનની અંદર આ રીતે આગળ વધવાનું છે, તમારું જીવન આવું બનાવવાનું છે, તમારે શિસ્તબદ્ધ બનાવવાનું છે, નિયમિત બનવાનું છે, અને એના માટે જ મિત્રો એ આ પ્રકારની પ્રક્રિયામાંથી તમારે ક્યારેક પસાર થવું પડે છે. એટલે તમારે વાત બરાબર યાદ રાખવાની મિત્રો, કારણ કે અહીંયા તમારા તમામ જે ગુરુજનો છે એ માત્ર ને માત્ર તમારા હિતાર્થ છે, માત્ર ને માત્ર તમારા શુભચિંતક છે. પણ તમને ખબર નહીં હોય કે શરદી થાય ત્યારે એ જ માં આપણી, જે માં આપણને ગોળ ખવડાવે છે, જે માં આપણને ખાંડ ખવડાવે છે, જે માં આપણને પેડો ખવડાવે છે અને એ પેડાથી શરદી થઈ હોય અને એ જ માં નાક બંધ કરીને પણ કડવી દવા પણ પીવડાવે છે. એટલે જરૂર પડે એટલે માં ક્યારેક મિત્રો નાક પણ બંધ કરે અને ક્યારેક કડવી દવા પી પણ દે, પણ એ વખતે બાળકને એવું ન લાગવું જોઈએ કે મારી માએ આજે મને કડવી દવા પાઈ છે એટલે મારી મા મારી મા નથી એમ, કારણ કે એની મા એની મા જ છે. પણ જરૂર પડી છે એટલે આજે એની માએ જે હાથ એને પેડો ખવડાવતી હતી એ જ હાથે આજે એને દવા પાવામાં આવી છે, કારણ કે એની શરદી મટે નહીં જો દવા ન પાવામાં આવે તો. એટલે મિત્રો તમારે બરાબર જીવનમાં ધ્યાન રાખવાનું છે. આ શિક્ષક દિનના પર્વની ઉજવણી એટલા માટે જ છે મિત્રો, કારણ કે સમાજની અંદર એ શિક્ષકનું ગૌરવ છે, એ સમાજનું ગૌરવ છે મિત્રો. કારણ કે હું વારંવાર કહું છું કે એકાદ ડૉક્ટર એ એકાદ ડૉક્ટર નિષ્ફળ પાકશે તો દસ પંદર જિંદગીઓ સામે પ્રશ્નાર્થ ઊભો થશે. એકાદ એન્જિનિયર છે એ નિષ્ફળ જશે તો પચીસ પચાસ જિંદગીઓ સામે પ્રશ્ન થશે. પરંતુ એક શિક્ષક નિષ્ફળ જશે તો મિત્રો ગામોના ગામો, પેઢીઓના પેઢીઓ સામે પ્રશ્નાર્થ ઊભો કરી દેશે. અને એ ન થાય એના માટે મિત્રો તમારા ગુરુજનો એ અહીંયા સતત પ્રયત્નશીલ છે. મિત્રો આજે તમને સરસ મજાનો નાસ્તો આપવા માટે ભાઈ શ્રી કમલેશભાઈ પટેલ અને ભાઈ શ્રી પરેશભાઈ પટેલનો આપણે ખૂબ ખૂબ શાળા પરિવાર વતી આભાર માનીએ છીએ અને જોરદાર તાલીઓ પાડીએ. ઇનામ તો આમ ઓલરેડી લાવી દીધા હતા અને ચિરાગભાઈએ લઈ પણ લીધા હતા કે સાહેબ આપી જ દઈએ એમ, પણ રિઝલ્ટ આવ્યું એટલે બહુ અસાધારણ રિઝલ્ટ હતું, કારણ કે એક નંબરમાં ત્રણ ત્રણ મિત્રો હોય એટલે ઇનામ એવા આપણી પાસે ઉપલબ્ધ નહોતા, કારણ કે તમને જે ઇનામ આપવાના છે એ બધા આખા જુદા પ્રકારના ઇનામ છે. એમ કદાચ તમને આ પ્રકારના ઇનામો અમુક ઇનામો મળ્યા હશે પણ અમુક નહીં પણ મળ્યા હોય, એટલે એ ઇનામો એ નંબર માટે આપણે નવા જ લાવવા પડે. એટલે જેટલા પણ નંબરમાં આવ્યા છે એના ઇનામો આપણે નવેસરથી જેટલા લાવવાના છે એ લાવી દઈશું અને સોમવારે તમને વહેંચી દઈશું. તમારા તમામ ઇનામો છે એ મિત્રો ભરતભાઈ, હિનાબેન, પૂજાબેન, પરેશભાઈ, કમલેશભાઈ અને ચિરાગભાઈ તરફથી તમને આપવાના છીએ, એટલે એમના માટે પણ એક વખત જોરદાર તાલીઓ થઈ જાય. મિત્રો, આના ઉપરથી તમને ખબર પડે કે તમારા ગુરુજનો કેટલું બધું વિચારે છે. આમ તો દર વર્ષે આપણે ખાલી શિક્ષક મિત્રો બને એમને નાસ્તો કરાવતા હતા. અમારી મિટિંગ થઈ અને તમારા મિત્રોએ મને સજેશન કર્યું કે સાહેબ બધાને કરાવી દઈએ તો, અને જમ નાસ્તાનું નહીં મિત્રો, મને તો એમણે શું કહ્યું હતું કે સાહેબ આમને ફૂલ ડીશ ભોજન કરાવવાનું હતું ખુમાન દાદા, પણ એક અઠવાડિયું અમે થોડાક વ્યસ્ત રહ્યા એટલે મિત્રો અમે મેનેજ ન કરી શક્યા, અમારાથી આયોજન ન થઈ શક્યું, આખું આયોજન એ અમારું આખું નિષ્ફળ ગયું. અને એના કારણે અમારે તાત્કાલિક પછી ભરતભાઈએ તાત્કાલિક નાસ્તાની વ્યવસ્થા છે એ એ કરી દીધી. નહીંતર તો તમને ફૂલ ડીશ ભરપેટ જમાડવાના જ હતા, પણ અમે નેક્સ્ટ ગમે ત્યારે એવો કોઈ આપણો પ્રસંગ હશે એ વખતે તમને ફરીવાર જમાડી દઈશું એમ કહ્યું છે, એટલે તમને જમાડી દઈશું. એટલે મિત્રો તમે વિચારો કે તમારા ગુરુજનો તમારા માટે આટલું બધું વિચારે છે કે ભાઈ આપણે આપણા બાળકોને જમાડી દઈએ સાહેબ, અને એમણે આ પ્રકારનું એક આયોજન કર્યું હતું. ઇનામોની વાત થઈ તો પણ એમણે કહ્યું કે સાહેબ ઇનામો અમારા તરફથી અમે આપી દઈશું. આ મિત્રો સૌથી મોટી વાત છે, તમારા માટે સૌથી મોટી વાત આ છે કે તમારા ગુરુજી તમારા માટે આટલું બધું વિચારે છે. અને તમે બધાએ પણ ખૂબ સુંદર મજાનો સહકાર આપ્યો, સરસ મજાની શિસ્તબદ્ધતા જાળવી. આપણે મિત્રો આ જ શિસ્તબદ્ધતા જાળવવાની છે, શાળાની શિસ્ત અકબંધ રાખવાની છે. આ સૌથી પહેલી વાત છે મિત્રો. આપણી શિસ્ત એ જ આપણી ઓળખ છે, કારણ કે અત્યાર સુધી આવેલા પ્રત્યેક માણસે શાળાની પહેલી ઓળખ એની શિસ્તથી કરી છે. એટલે આ વસ્તુ આપણામાં ક્યાંય ન ભૂલાય, એ સૌથી મોટી વાત છે મિત્રો. એટલે આપણે બધા મિત્રો એ તમામ રીતે આજે શિક્ષક દિવસે એક મગજની અંદર એક વાત સ્થિર કરીએ અને આપણે આજે આ ઉત્સવ પૂરો કરીએ કે મને ચિરાગભાઈ સાહેબે તમને જે પ્રતિજ્ઞા લેવડાવી હતી કે મારી શાળા મારું અભિમાન, તો મને મારી શાળા માટે અભિમાન હોવું જોઈએ, ગર્વ હોવો જોઈએ. અને એ ગર્વ જો આપણે બધા લેશું, હું વારંવાર તમને કહું છું કે આ શાળાનું આ પ્રત્યેક બાળક જો એમ વિચારશે કે આ મારી શાળા છે, તો આ શાળાને મિત્રો ક્યારે આંચ નહીં આવે.
દરેક વિદ્યાર્થી વિચારશે કે આ મારી શાળા છે, અહીંયા હું ભણું છું એટલું નહીં, આ વિસ્તારની કેટલી પેઢીઓ ભણવાની છે અને અમારા સંતાનો પણ અહીંયા ભણવાના છે. આ વિસ્તાર, આ પ્રત્યેક બાળક જ્યારે વિચારશે ત્યારે મિત્રો આ શાળા છે એ શાળા આ વિસ્તારની શ્રેષ્ઠ શાળા બની શકશે. મિત્રો, આ બહુ સ્પષ્ટપણે તમારે સમજવાની જરૂર છે. એટલે આપણી શાળાને શ્રેષ્ઠ બનાવવી હશે તો આપણે બધાએ સહિયારો પ્રયત્ન કરવો પડશે. પણ એના માટે સૌથી મોટી વાત કયું છે? સૌથી પહેલું સૂત્ર આ છે કે મારી શાળા મારું અભિમાન, મને મારી શાળા માટે ગર્વ છે. આ વાત જો સ્થિર થશે તો આપણી શાળાને ક્યાંય આંચ નહીં આવે. મિત્રો, અસ્તુ, જય હિન્દ, જય ભારત.